અત્યારે જે પ્રમાણમાં આપણે વિચારતા હતા એ પ્રમાણમાં નથી, પરંતુ બાળકોને પણ આપણે ખાસ કરીને કાળજી લેવા પડશે. બાળકોના તમામ જે કોઈ પણ બાળકને અગર કોઈ પણ ફ્લૂ હોય તો પણ એને સ્કૂલમાં જે છે નહીં મોકલવામાં આવે અને કોઈ પણ રીતે બાળકો માસ્ક પહેરીને સંપૂર્ણપણે પોતાને સુરક્ષિત કરે. વાલીઓ, સ્કૂલો, કોલેજો એ તમામ લોકો વિદ્યાર્થીઓનો આપણે ખ્યાલ રાખીએ એ પણ ખૂબ જરૂરી છે. કારણ કે બાળકો જે છે, બાળકોના જ્યારે સ્કૂલ અને કોલેજો ખોલ્યા એટલે બાળકોમાં પણ સંક્રમણ થયા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણમાં કેસ ઘટવામાં આવી રહ્યા છે એમાં બાળકોના પણ કેસ ઘટ્યા છે. એટલે આગામી દિવસોમાં પણ આપણને બાળકોને ખાસ ધ્યાનમાં રાખીને આપણે જે સ્કૂલ અને એ જે દરેક જગ્યા ઉપર બાળકો પણ કોવિડ અપ્રોપ્રિએટ બિહેવિયર પાલન કરે અને સ્કૂલો દ્વારા પણ કોવિડ અપ્રોપ્રિએટ બિહેવિયરના પાલન થાય એ ખૂબ જરૂરી છે. સ્મીમેરનું જે એક્ઝિક્યુટિવ કમિટીના મિટિંગ છે એમાં દર મહિના એક્ઝિક્યુટિવ કમિટી મિટિંગ હોય છે અને એમાં આગામી દિવસોમાં સ્મીમેરમાં સ્મીમેર હોસ્પિટલના એક્સપાન્શન, એના હોસ્ટેલના નવા નવનિર્માણ એ તમામ બાબતો ઉપર જે છે એ ચર્ચા થઈ છે.
સર, છેલ્લો સવાલ, અન્ય શહેરોમાં નાના બાળકોમાં ઓમિક્રોન વધી રહ્યો છે.
તમામ જે વ્યવસ્થા તંત્ર છે એ વ્યવસ્થા તંત્ર માટે સુરત શહેર સજ્જ છે. આપણે તમામ લોકોના સાથે જે પેડિયાટ્રિક્સ એસોસિએશન છે, નિયોનાટલિસ્ટ છે અને તમામ હોસ્પિટલ ગવર્મેન્ટ અને પ્રાઇવેટમાં એ તમામ રીતે આપણા તંત્ર સુસજ્જ છે.